બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. જુનાગઢ જિલ્લાના મોટી મોણપરી ગામે ઇકોઝોનનો વિરોધ. ઇકોઝોન રદ કરવા બાબતે ખેડૂત મહાસંમેલનનું આયોજન. મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. આપ નેતા પ્રવીણ રામ, પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા હાજર રહ્યા હતા. ગોપાલ ઇટાલિયા અને પરેશ ગોસ્વામી પણ હાજર રહ્યા હતા. જુનાગઢ જિલ્લા આપ પ્રમુખ હરેશ સાવલિયા પણ હાજર રહ્યા હતા. ધર્મેશ ખાચર ફોન લાઈન પર આપણી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, જે રીતે ઇકોઝોન રદ કરવા બાબતે ખેડૂત મહાસંમેલનનું આયોજન યોજાયું, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે ઇકોઝોન જ્યારથી લાગુ થયો છે ત્યારથી જુનાગઢ જિલ્લામાં ભારે વિરોધ થઈ રહ્યો છે. અનેક આવેદનો અને સંમેલનો યોજાયા, ત્યારે ફરી વખત ઇકોઝોન બાબતે એક સંમેલન જુનાગઢ જિલ્લાના જે વિસાવદર તાલુકો છે તેના મોટી મોણપરી ગામ ખાતે સરદાર ચોક ખાતે આ સંમેલન યોજાયું છે. આ સંમેલનમાં આપ નેતા પ્રવીણ રામ, પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા, ગોપાલ ઇટાલિયા અને પરેશ ગોસ્વામી સહિતના જે આગેવાનો છે તે ઉપસ્થિત છે અને ઇકોઝોન બાબતે લોકોને જાગૃતિ આવે અને તે બાબતે સંમેલનમાં હાજરી આપી અને પ્રવચનો હાલ ચાલી રહ્યા છે. જી.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.